ખાતું ચાલે છે.
મારા તો ત્રીસ વર્ષ થઈ ગયા.
પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી?
પોલીસવાળા આવ્યો એટલે કલમ કઈ લગાવ્યો? બસો ટુ નાઇન સિક્સ.
બિલ બાકી હતું એને આ લેતી દેતી મારવા.
એના લીધે નહીં માર્યું એવું નહીં લાગતું મને, બીજું કંઈ કાર્ડ છે.
તો બીજું તો શું હોય?
હા, એમાં મેં બાજુમાંથી એક પડીકી લીધેલું, એ એને નડ્યું હું છે ખબર નહીં, એટલે મારો ફોન ખેંચી લીધો એ. પછી ગાલા ગાલી બહુ કહી દઉં.
કેટલા રૂપિયા બાકી હતા?
સાત હજાર રૂપિયા મને કીધા. પહેલે બપોરે એવું કીધા દસ હજાર રૂપિયા.
હમ.
પછી મેં સાંજે પૂછ્યું તો મેં ઊંડો પડ્યો, ઊંડો પડ્યો એટલે મને જાનવર જેવું માર નાખ્યો, આખું માર્યું, પછી ઘસડી ઘસડી લઈ ગયો.
શું નામ છે?
એનો સત્યન, સત્યન પટેલ.
કેટલા જણ હતા મારવા માટે?
એક જ મેન્ટલ હોસ્પિટલની સામે જ એક્ઝેક્ટ. હા, તો ઇટલીનું બી દુકાન છે, ઇટલીનું લારી છે, ઓર આજુ ટાયરનું દુકાન છે, બાજુમાં ગેરેજ છે, એની બાજુમાં એનું દુકાન.
દુકાન હોય ને,
દુકાન છે એટલે પડી ગયો હવે
બધો હિસાબ લખ્યા કરે.
એટલે દુકાન એટલે જનરલ સ્ટોર.
હા, આની બી ટાયરની દુકાન છે.
એટલે એમને કીધું પૈસા કેમ નહીં આવી તો?
શેના પૈસા?
મારે રોજ એમની જોડે સામાન લેવું છું વીસ પચાસ એવું કરી, એટલે પાંચ મહિના છ મહિનામાં નહીં તો ત્રણ.
જી, શું નામ છે, શું ઘટના બની હતી ને કયા દિવસે બની હતી?
મારે ત્રણ દિવસ પહેલે ઘટના બનેલી, રાત્રે નવ વાગે. મેં આઠને ચપણે એક કૂતરું બીમાર હતું, એ કૂતરુંના આંખમાં થોડું પ્રોબ્લેમ હતો અહીંયા, એટલે કૂતરાવાળાને ફોન કર્યો તો મને કીધું એ લોકેશન મોકલી આપો. ઓર એ લોકેશન મોકલવાના ટાઈમ પર એ સત્યજીવન પોલીસ સ્ટેશન જો રહે વહાં કા સત્યન મને મું પાડ્યો અહીંયા આવો. મેં પછી થઈ ગયો થઈ ગયો તો મને કહે સાત હજાર ક્યારે આપીશ, એટલે ગાળાગાળી આપી મને. ઓર મને એને સાત હજાર રૂપિયા આપવાનું હતું હતું. ઓર એમની જોડેથી સિગરેટ, પડીકી ઓર પાણીની બોટલ, આઈસ્ક્રીમ એ બધું મેં લેતો હતો, એટલે એનો પૈસા બાકી હતો. કરીબ ત્રણ ચાર મહિનાથી મેં વર્ષોથી એવું ચાર પાંચ મહિના થાય, પાંચ એક હજાર રૂપિયા થાય એ ટાઈમ પર મેં આપું છું. એટલે એ વાર થોડું લેટ થઈ ગયું હતું, એક મહિના જેવું લેટ થઈ ગયું હશે, તો બી મેં કીધું બે દિવસમાં આપું છું, એ માન્યું નહીં. ઓર મને મને ફોન ખેંચી લીધો, ફોન પડી ગયો મારો. પછી મને એકદમથી હાથથી ડખા માર્યું એટલે પાછળ પડી ગયો ફૂટપાથમાં. ફૂટપાથમાં તો પગ ઊંચો થઈ ગયો એટલે એટલામાં તો દેહ ટોક મારવા માંડી જાનવર જેવું, આખું ચહેરા ફૂલાવી દીધું, એ નાકનું એ દાડિયા તોડ નાખ્યો ઓર હાથ તોડ નાખ્યો, એ બધું કર્યું. એમને ઘસડી ઘસડીને લઈ ગયો, આપણે વાંકડામાં માર્યો, ડબલ્યુ ડબલ્યુ એફમાં કેવું ઉચકડી, એક જ છે, એક જ આદમી.
હવે શું?
માંગ શું છે?
મારું માંગ છે એવું પોલીસ સરને, મને જે કલમ લગાવ્યો એનાથી ઓછું કલમ જોઈએ મને, ત્રણસો ને છવ્વીસનો એ કલમ આપે તો મને બહુ સારું.
શું નામ આપનું?
રજીશ કુમાર એન દિયા.